આગળ વાત કરીએ, બનાસકાંઠા જિલ્લામાં પાક નુકસાનની ભીતિ સેવવામાં આવી રહી છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી ખેતરમાં પહોંચ્યા. લુણાલ ગામે શંકર ચૌધરીએ ખેતરમાં સમીક્ષા કરી. બાજરીના પાકમાં કાતરા નામની જીવાતનો ઉત્પાત થયો છે, ત્યારે બાજરીના પાકમાં વ્યાપક નુકસાનની ભીતિ હવે સેવવામાં આવી રહી છે. પાક નુકસાનની ભીતિ વચ્ચે વિધાનસભા અધ્યક્ષ જેઓ ખેડૂતોના ખેતરમાં પહોંચ્યા હતા, જ્યાં વિવિધ ખેતરોમાં નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
અત્યારે ખેડૂતો માટે બાજરીનો પાક તૈયાર થયો છે. 15 દિવસ અગાઉ જ્યારે કાતરાઓનો ત્રાસ હતો ત્યારે બાજરીને ખૂબ મોટું નુકસાન થયું હતું. અનેક વારંવાર કુદરતી વિઘ્નો વચ્ચે બાજરીના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ઘાસચારાની તંગી ઊભી થવાની શક્યતા છે, સાથે સાથે અનાજની પણ ખૂબ મોટી તંગી ઊભી થવાની છે. દરેક ખેડૂતોના ખેતરમાં અત્યારે એ જે બાજરી તૈયાર થઈ છે, દાણા બેસવાના જે કુંડા છે એમાં ઈયળોનો ત્રાસ છે. ઈયળો આખા આખે દાણા ખાઈ ગયા છે. ત્યારે આવનારા 15 દિવસ કે મહિનામાં ખેડૂતો માટે અને સમગ્ર રાજ્યમાં વસતા લોકો માટે એક મોટો દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઊભી થવાની છે.